ગીર સોમનાથના વેરાવળમાં ખારવા સમાજ દ્વારા પોલીસ દમન અને ખોટા કેસના વિરોધમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં હજારોની સંખ્યામાં ખારવા સમાજના લોકો જોડાયા હતા. લોકસભાની ચૂંટણી ટાંકણે જ ગીર સોમનાથના વેરાવળમાં ભાજપનો ગઢ ગણાતા ખારવાવાડ વિસ્તારમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાઈ રહ્યું છે અને હજારોની સંખ્યામાં ખારવા સમાજ કથિત પોલીસ દમનને લઈ સરકાર સામે મોરચો માંડતા રાજકારણ ગરમાયું છે. વેરાવળમાં ગત બીજી એપ્રિલની રાત્રિના વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસ પર પથ્થરમારો થયા બાદ પોલીસ દ્વારા વળતા જવાબમાં જિલ્લાભરની પોલીસના ધાડે ધાડા ઉતારી કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં એક તબક્કે પોલીસ રોડ પર પાર્ક કરેલા વાહનો પર જાણે ગુસ્સો ઉતાર્યો હોય તેમ આડેધડ વાહનોની ખુદ પોલીસ કર્મચારીઓ તોડફોડ કરી, જેના વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ ઘટનામાં પોલીસે અગિયાર નામજોગ આરોપીઓ સહિત સો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ અને હત્યાની કોશિશ, ફરજ રૂકાવટ અને જાહેર તેમજ સરકારી મિલકતને નુકસાન અંગે ભારે કલમો સાથે ગુનો દાખલ કર્યો, જેના પગલે ખારવા સમુદાયમાં ઉગ્ર રોષ ફેલાયો હતો. પોલીસ દ્વારા દમન અને નિર્દોષ લોકોને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યાના આક્ષેપ સાથે ખારવા સમુદાય દ્વારા રાજ્યના મુખ્યમંત્રી સહિત ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરાઈ હતી, પરંતુ કોઈ નક્કર ઉકેલ ન આવતા તારીખ આઠના રોજ ખારવા સમાજ દ્વારા મૌન રેલી સાથે એસપીને આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ખારવા સમાજના લોકો રેલીમાં જોડાયા હતા.
આ જે તારીખ બેની મધ્યરાત્રિની ઘટના જે બનેલી છે ખારવાવાડ વિસ્તારની અંદર, જેમાં પોલીસ અને પ્રજા વચ્ચેની એક અથડામણ થયેલી હતી આકસ્મિક રીતે. આ અથડામણમાં રિએક્શનમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલી હતી. એફઆઈઆરમાં ઘણા નિર્દોષ માણસોના નામ ઉમેરવામાં આવેલા હતા. આ ઉપરાંત પંદરથી વીસ ગાડી જે ત્યાં પાર્કિંગમાંથી એને ડિટેન કરવામાં આવી હતી અને લગભગ એંસીથી સો એક ગાડી જેવી જે ટુ વ્હીલ્સ ત્યાં પાર્ક કરેલા હતા, બે ચાર ફોર વ્હીલ્સ હતા, એની ઉપર ક્યાંક ને ક્યાંક અતિશયોક્તિ થઈ હતી એવું વિડીયોથી અમને જાણવા મળેલું હતું. આ સમગ્ર ઘટનાએ છેલ્લા પાંચ દિવસથી વેરાવળ ખારવા સમાજને બાનમાં લીધેલો હતો, કારણ કે મોટાભાગના લોકો ફિશિંગમાં જવાના છે, દિવસ રાત અમારે ત્યાં અવર જવર થતી હોય છે, એટલે અમારી પ્રજા ખૂબ જ ડરમાં હતી અને એના રિએક્શન રૂપે ખારવા સમાજમાંથી ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીની એક વાત ઊભી થયેલી હતી, કારણ કે ચૂંટણી માથે છે. ત્યારે સમાજના આગેવાન શ્રી સમસ્ત ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશને તરત જ આ વસ્તુની ગંભીરતા લઈ અને આ વિષયને હાથમાં લીધો હતો. આ વિષય માટે માનનીય સક્ષમ અધિકારીઓ પોલીસ ડિપાર્ટમેન્ટના જે છે એને અમે લોકોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી અને માંગણી કરી હતી. તદુપરાંત અમે લોકોએ માનનીય સીએમ સાહેબને પણ આ વસ્તુમાં લેખિત રજૂઆત કરેલી હતી, રાજકીય આગેવાનોને પણ અમે લોકો આ વસ્તુમાં રજૂઆત કરી હતી. તેના પરિણામ સ્વરૂપે છેલ્લા ત્રણ ચાર દિવસથી વાતાવરણ થોડુંક હળવું થઈ રહ્યું હતું, પરંતુ જે નક્કર પરિણામ અમને જોતું હતું કે જે એફઆઈઆરમાં નામ છે નિર્દોષ લોકોના, એ લોકોના નામ કમી કરવામાં આવે, જે અઘરી કલમો લગાડવામાં આવી છે એ કલમો હળવી કરવામાં આવે, જે ગાડી ડિટેન કરવામાં આવી છે એને તાત્કાલિક છોડી દેવામાં આવે અને જે ગાડી ડેમેજ થઈ છે એની કાયદેસર તપાસ કરવામાં આવે. આ માંગણી અમારે મુખ્ય છે આવેદનપત્રમાં આજે, જેના અનુસંધાને અમે લોકો આજે કોમર્શિયલ બિલ્ડિંગથી સાંજના સાડા ચાર વાગે વિશાળ સંખ્યામાં લગભગ પાંચથી દસ હજાર લોકોની વચ્ચેની સંખ્યામાં તદ્દન શિસ્તબદ્ધ રીતે એક મૌન રેલી કાઢી હતી, જે ત્યાંથી શરૂઆત થઈ અને એસપી સાહેબની ઓફિસ સુધી પહોંચી હતી. ત્યારબાદ અમારી વિનંતીને માન રાખીને અમે સાહેબે અમને અંદર બોલાવ્યા હતા. અમે દસ બાર પ્રતિનિધિ મંડળના લોકો અંદર ગયેલા હતા. એમાં પટેલશ્રીની અધ્યક્ષસ્થાને અમે લોકોએ સાહેબને આવેદનપત્ર સુપ્રત કરેલ છે. આવેદનપત્રની વિગતો અમે સુપ્રત કરેલ છે. સાથે સાથે અમે માંગણી કરી છે કે આ જે ઘટના બની છે એનું તાત્કાલિક નિવારણ લઈ આવવામાં આવે.
ખારવા સમાજ દ્વારા એસપીને આવેદનપત્ર પાઠવી આ ઘટનામાં નિર્દય લોકો સામે કાર્યવાહી ન થાય અને ભારે કલમો દૂર કરવા સહિતની ચાર માંગો રજૂ કરી હતી. જો એ માંગો પરત્વે કોઈ હકારાત્મક ઉકેલ નહીં આવે તો મતદાનના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ખારવા સમાજના ઘણા આગેવાન અને બીજા ઘણા બીજા રિપ્રેઝેન્ટેટિવ આજે અમારી કચેરી આવ્યા હતા, એસપી કચેરી, અને એમની રજૂઆત અને અપીલ એ હતી કે થોડા દિવસ પહેલાં જે પોલીસ ઉપર જે અટેક થયો છે, અસોલ્ટ થયો છે, એ જે કેસ છે એનામાં કોઈ નિર્દોષને એનામાં ફસાઈ ના જાય એની કાળજી લેવામાં આવે. તો મેઇન એમની આ અપીલ હતી. એનાથી પોલીસ ડિપાર્ટમેન્ટ જે છે એ બિલકુલ સહેમત છે અને પોલીસ બિલકુલ એ જ પ્રમાણે કામ કરશે કે આમાં કોઈ ઇનોસન્ટ વ્યક્તિ ખોટી રીતે ફસાઈ ના જાય. આ જે તપાસ છે એ બિલકુલ નિષ્પક્ષ અને તટસ્થ રીતે થશે અને આ જે તપાસ છે એ એસઓજીને સોંપવામાં આવી છે અને એના માટે એક ડીવાયએસપી અને સિનિયર ઓફિસરને એમના સુપરવાઇઝર તરીકે પણ રાખવામાં આવ્યા છે અને અમને પૂરી ખાતરી છે કે આ જે તપાસ છે એનામાં આ જે ગુનેગારો છે એમને સજા થશે અને કોઈ પણ નિર્દોષ આમાં નહીં ફસાય. બીજું, મારા તરફથી આ જે બધા આગેવાનો હતા એમને એવી અપીલ કરવામાં આવી છે કે આજે ચૂંટણી હમણાં થઈ થવાની છે એનામાં કમ્પ્લીટ શાંતિ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થા જે છે એ જળવાઈ રહે.
ખાસ કરીને સાહેબ, જે ગુનો દાખલ થયો છે તેમાં આજે ચોથો કે પાંચમો દિવસ છે, કોઈ અટકાયત કે ધરપકડ કે કંઈ થયેલું છે કે કેમ એ ગુનામાં પ્રોગ્રેસ?
આ જે ઇન્વેસ્ટિગેશન છે એ હાલમાં ચાલુ છે અને એના જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે એ આનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. એના એ એના લીધે હું ઘણી બધી માહિતી આપને શેર ના કરી શકું, પણ હું ખાતરી આપીશ કે આ જે તપાસ છે એ રાઈટ ડાયરેક્શનમાં ચાલી રહી છે અને પૂરું કાળજી લઈને પોલીસે ઘણું ધૈર્ય તો રાખ્યું જ છે અને કાળજી પણ રાખે જ છે કે જે ગુનેગારો છે એના સુધી અમે પહોંચીએ અને કોઈ નિર્દોષને આમાં ના ફસે.
ખાસ કરીને સાહેબ, આ મુદ્દાને લઈને ખારવા સમાજ જે ખારવા વિસ્તાર છે ત્યાં મતદાન બહિષ્કારના બેનરો લાગ્યા છે, આ બાબતે આપના તરફથી કંઈ અપીલ થયેલ છે કે કેમ?
હા, મારી એક અપીલ આના વિશે પણ હતી કે ભારત સૌથી મોટું ડેમોક્રેસી છે દુનિયાનું અને ઇલેક્શન જે છે એનાથી જ આ જનતા જે આપણે છે જનતા એ રિપ્રેઝેન્ટેટિવ ચૂને છે અને આપણે જ ઇન શોર્ટ આખો આ દેશ ચલાવી રહ્યા છે જનતા. તો મારી ખારવા સમાજને એ જ અપીલ હતી કે ઇલેક્શનમાં વધારેમાં વધારે પાર્ટિસિપેશન થાય એમના તરફથી અને સારું શાંતિના માહોલમાં ઇલેક્શન પતે.
ચેતન અપારનાથી S twenty four news, Somnath.